પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના સંસદીય મતવિસ્તાર વારાણસીને ત્રણ હજાર આઠસો એંશી કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની આપી ભેટ. કહ્યું, ભારત વિકાસ અને વારસાને સાથે લઈને ચાલનારો દેશ, કાશી તેનું સર્વોત્તમ ઉદાહરણ. ઉત્તર પ્રદેશના પ્રવાસ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીધી મધ્યપ્રદેશની મુલાકાત. અશોકનગરના ગુરુજી મહારાજના મંદિરમાં કરી પૂજા અર્ચના. કહ્યું, આપણી સંસ્કૃતિ આપણી ઓળખ સાથે સામર્થ્યને પણ આપે છે બળ. તામિલનાડુમાં આગામી વિધાનસભા ચૂંટણીને પગલે રાજકીય હિલચાલ તેજ. ગૃહમંત્રી અમિત શાહે ભાજપ અને એઆઈએડીએમકેના ગઠબંધનની કરી જાહેરાત. કહ્યું, પલાની સ્વામીના નેતૃત્વમાં એનડીએ લડશે આગામી ચૂંટણી. રાજ્યના વાતાવરણમાં પલટો. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી ઘટ્યો. ભાવનગરમાં કરા સાથે કમોસમી વરસાદ. ખેડૂતોમાં ફેલાયું ચિંતાનું મોજું. અમદાવાદના ખોખરા વિસ્તારના ફ્લેટમાં લાગેલી ભીષણ આગ હવે કાબૂમાં. ફાયર વિભાગની સાતથી વધુ ગાડીઓએ પાણીનો મારો ચલાવીને બુઝાવી આગ. ફાયર બ્રિગેડના જવાનો સહિત સ્થાનિક લોકોએ ફસાયેલા લોકોનો બચાવ્યો જીવ. રાજકોટમાં નકલી દસ્તાવેજોના આધારે મેડિક્લેમ મંજૂર કરવાનું કૌભાંડ પકડાયું. ચાળીસ લાખનો વીમો મંજૂર કરાવવા હોસ્પિટલ અને ઇમેજિંગ સેન્ટરના ખોટા રિપોર્ટ કરાયા રજૂ. અમદાવાદની વીમા ઓડિટ એજન્સીએ તપાસ કરતા દર્દીએ તબીબ સાથે મળીને કાવતરું રચ્યું હોવાની સ્ફોટક વિગતો આવી સામે. સુરતના ઉત્તરાયણ વિસ્તારની મહારાજા કૃષ્ણકુમાર શાળા આદર્શ શાળા તરીકે બની પ્રસિદ્ધ. મનપા સંચાલિત શાળામાં પ્રવેશ માટે લાંબુ વેઇટિંગ લિસ્ટ. વિદ્યાર્થીને શૈક્ષણિક જ્ઞાન, સાંસ્કૃતિક અને સામાજિક શિક્ષણની સાથે કેળવણી ઉપર અપાય છે વિશેષ ભાર. આજે આઈપીએલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ સામે ચેન્નાઈ સુપર કિંગ્સની નબળી શરૂઆત. ચેન્નાઈનો સ્કોર બાર ઓવરના અંતે સિત્તેર રનને પાર. રચિન રવિન્દ્ર ચાર તો ડેવિન કોનવે બાર રન બનાવીને આઉટ.